ગુજરાતમાં ગઈકાલે કોરોનાના 170 કેસ નોંધાયા હતા. રાજ્યમાં હાલમાં 717 કેસ એક્ટિવ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં નોંધાયેલા કોરોનાના 7થી વધુ દર્દીઓના કરાયેલા જીનોમ સિક્વન્સમાં કોરોનાની ત્રીજી લહેરમાં જોવા મળેલો ઓમિક્રોનનો પેટા વેરિયન્ટ હોવાનું બહાર આવ્યું છે. ગુજરાતમાં ગઈકાલે તારીખ 6 જૂનના કોરોનાના 170 કેસ નોંધાયા હતા. રાજ્યમાં હાલમાં 717 કેસ એક્ટિવ છે, જેમાં 23 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તો 694 હોમ આઇસોલેશનમાં છે. 68 દર્દીઓને ડિસ્ચાર્જ કરી દેવાયા છે. અમદાવાદમાં ગઈકાલે કોરોનાના કુલ 88 જેટલા કેસ એક દિવસમાં નોંધાયા હતા. અત્યાર સુધીમાં કોરોનાના 559 જેટલા કેસો અમદાવાદમાં નોંધાયા છે, જેમાં 183 લોકો ડિસ્ચાર્જ થયા છે, 3 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે 374 જેટલા કેસો હજુ એક્ટિવ છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચાંદખેડા, મોટેરા, સાબરમતી, વાડજ, નવા વાડજ, વસાણા, પાલડી, આશ્રમ રોડ, ઘાટલોદિયા, ચાંદલોડિયા, ન્યૂ રાણીપ, જગતપુર, વૈષ્ણોદેવી, થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુર, ગોતા સહિતના વિસ્તારોમાં વધુ કેસ નોંધાયા છે. વધતા જતા કોરોનાના કેસોને પગલે ગુજરાતનું આરોગ્ય તંત્ર દોડતું થયું છે, જેને લઈ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિગતવાર માહિતી આપી છે.
ની અંદર અત્યારે આપણને આ વધારો દેખાઈ રહ્યો છે, પરંતુ જે આ વાયરસ કોવિડ ફેમિલીના છે એ કોઈ ગંભીર પ્રકારના અથવા તો ઓલ ઓફ સડન કોઈને કોલેપ્સ થઈ જાય અથવા તો એ રેસ્પિરેટરી સિસ્ટમ પર એટેક કરે એવું નથી. પહેલાં તો ઉપરના ભાગમાં, પછી ગળાના ભાગમાં અને પછી જો કોમોર્બિડ પેશન્ટ હોય, પ્રેગ્નન્ટ લેડી છે અથવા તો કોઈ ઉમ્રદરાજ લોકો છે, તો એમાં આ શક્યતાઓ હાર્ડલી 0.01%માં રહેલી છે. પરંતુ રાજ્ય સરકારે તો એને ગંભીર ગણવાની સાથે ગણ્યું એટલા માટે નથી, કારણ કે આ જે ફેમિલી, કોવિડ ફેમિલીનો જે વાયરસ છે એ ફેમિલીનો વાયરસને WHOએ પણ એને ગંભીર નથી ગણ્યો અને એના કારણે અમે બધી વ્યવસ્થાઓ તો ગુજરાતમાં આપણે કરી જ લીધી છે, પરંતુ કોઈ ડરવાની જરૂર નથી.
સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં નોંધાયેલા કોરોનાના 7થી વધુ દર્દીઓના કરાયેલા જીનોમ સિક્વન્સમાં કોરોનાની ત્રીજી લહેરમાં જોવા મળેલો ઓમિક્રોનનો પેટા વેરિયન્ટ હોવાનું બહાર આવ્યું છે. કોરોનાના માઇલ્ડ સિમ્ટમ્સ ધરાવતો ઓમિક્રોનનો આ સબ વેરિયન્ટ LF 7.9 અને XFG recombinant છે, જેમાં શરદી, ખાંસી, તાવ, ઝાડા, સ્નાયુઓ ખેંચાવાના લક્ષણો જોવા મળે છે. જો કે ગર્ભવતી મહિલાઓને આ વેરિયન્ટથી સૌથી વધુ જોખમ છે. છેલ્લા 15એક દિવસથી શહેરમાં નોંધાયેલા કોરોનાના દર્દીઓમાંથી 7થી વધુ મહિલા ગર્ભવતી હતી, જેમાંથી 2ના મોત થયા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.